છે આપણે માંડવ ગામનો. અત્યારે અમે બાજ બહાદુર અને રૂપમતી મહેલ ત્યાં અમારી એન્ટ્રી અમે લઈ લઈ લઈએ છીએ. ત્યાં પર પર્સન પચીસ રૂપિયા ટિકિટ છે. અમે લોકો પાંચ જણા છીએ, તો અમે ટિકિટ લઈ લીધી છે અને હવે અંદર જશું. આ ફોરેનરની ત્રણસો રૂપિયા ટિકિટ છે અને પંદર વર્ષથી નાના બાળકોની ટિકિટ નથી, એટલે એને એમનેમ એન્ટ્રી મળશે. તો તમે અહીંયા આવો તો આનું ધ્યાન રાખજો. હવે અમે લોકો અંદર જઈએ છીએ, તો અમારી જોડે બન્યા રહેજો.
નવા વિડીયોમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. અહીંયા તમે ગામ જોઈ શકો છો અને સામે તમને મહેલ દેખાઈ રહ્યો છે.
સુંદર
આ એક ગામ જ છે, સુંદર મજાનું નાનું એવું ગામ છે, ટ્રાઇબલ એરિયા છે. ગાડી તમે અહીંયા પાર્ક કરી અને અહીંયાથી તમારે ચાલીને જવાનું રહેશે. આ જે રસ્તો છે ત્યાં આપણે આગળ ટિકિટ લીધી અને આ ટિકિટ લીધા પછી અહીંયાથી ચાલીને જવાનું રહેશે. સેલ્ફી લેને કે લીએ અહીંયાથી એન્ટ્રી છે,
ગાઈડ બહાર મિલેગી.
અંદર જાના ઘૂમ શકતે હો. ખૂબ જ સુંદર મહેલ છે.
રૂપમતી મહેલ જે ત્રણસો ને ચોસઠ મીટર ઊંચું છે અને આ એક બુર્જ છે, તમે જોઈ શકો સુંદર મજાનો નજારો. અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનું આ સંચાલન કરે છે, ખૂબ જ સુંદર મજાનું. તમે પહેલાંની સીડી જોઈ શકો છો, જે ત્રાસી સીડી છે, જે પહેલાંના રાજાઓ હતા, કેમ કે આ ચઢાણવાળો રસ્તો છે એટલે પડી ન જાય તે માટે આ રીતની સીડી બનાવેલી છે. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ ટેકરીઓની વચ્ચે.
આ છે રાણી રૂપમતી મહેલ. આ મહેલનો એક એવો ઇતિહાસ છે કે આ મહેલમાં તમને જોઈ શકો છો આવા ખાલી આવા કોઠાર જ છે, આમાં ક્યાંય દરવાજો નથી, તો પણ આ મહેલ છે. સોળમી સદીમાં આ મહેલ બનાવવામાં આવ્યો હતો. જે રાણી રૂપમતી છે તે પોતે ભરવાડની દીકરી હતા અને તેમના નિર્માણ ખાતર ત્રણસો ને પચાસ મીટર કરાડની ધાર ઉપર આ બનાવવામાં આવેલું છે. હિન્દુ ગાયિકા અને ભરવાડ હતા, જેની સાથે માલવાના મુસ્લિમ શાસક બાઝ બહાદુર, આગળ તમે નીચે જોયું બાઝ બહાદુર, એમને પ્રેમ થયો. પ્રેમ થયો તેની તેની સાથે લગ્ન કરવા સંબંધ પણ થયા કે હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું. અને માલવાના રાણી બન્યા, એટલે કે માંડવના, જે આ માંડવ જે એરિયો છે તેના રાણી બન્યા.
અને મુઘલ અકબરે માંડુ જીતવાનો નિર્ણય કર્યો અને અગમ ખાન જે માંડવનો રાજા હતો એ સમયનો, તેને માંડે કબજે કર્યો અને અધમ ખાનના કિલ્લા પર કૂચ કરી બાજ બાજ બહાદુરને હરાવ્યો. અજમ ખાન જ્યારે માંડુ આવ્યો ત્યારે તે રૂપમતીની સુંદરતા જોઈને આકર્ષી ગયો અને રાણી રૂપમતીએ પકડથી બચવા માટે પોતાની જાતને ઝેર આપીને પ્રેમની અંત લાવી દીધો. એટલે કે જે બાજ બહાદુર હતા એમને અજમ ખાન હારે બાંધવાનું થયું. અજમ ખાન હારે જે બાંધવાનું થયું એના હિસાબથી એને આ જે માંડુ ગામ છે, માંડવ અને માંડુ ગામ બે અલગ બાજુ બાજુમાં જ છે. એની જે આ રાણીની સુંદરતા જોઈને એને વધારે એમ થયું કે નહીં, મારે આ જે રાણી છે એ જોઈએ છે. પણ રાણીએ ત્યાં સુધીમાં ઝેર ખાઈ અને આત્મહત્યા કરી. આવી આ દંતકથા છે. ભારતીય પુરાતત્વ ખાતું અત્યારે આને સંભાળે છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. સામે પણ જોઈ શકો છો, ત્રણ ચાર માળની છે. અને આ જગ્યા એવી છે કે આમાં તમને નકરા કોઠાર જ જોવા મળે, બાકી બીજું કાંઈ છે નહીં.
સામે તમે સતીશભાઈ જે કહેતા હતા કે કોઠાર છે, આ કોઠાર છે. આ મહેલ છે જે બનાવવામાં આવ્યો છે, રાણી અહીંથી સામે નદી છે તે જોઈ શકે એવી રીતના આ મહેલ બનાવવામાં આવ્યો છે. અને સામે રેવા કુંડ પણ છે, તે તમને હમણાં હું તમને બતાવીશ.
નીચે રેવા કુંડ છે. અને આ જે બધા જે મહેલો છે તે રાજા ભોજ સમયમાં, જે રાજા ભોજ રાજા ભોજની જે જગ્યાઓ, કારણ કે માંડુ ગામ ઉપર જે આ ધાર ગામ છે, રાજા ભોજની નગરી, રાજા ભોજ જે ધાર ગામ તમે આપણે વાત ચર્ચામાં રહેલ છે, જે રાજા ભોજની નગરી હતી એનું જ આ બધું છે. અને અહીંયાથી તમે ઉપર ચડી શકવાની સીડીઓ પણ છે, તમે જોઈ શકો છો. અને આ જે આ જે સીડીઓ છે એ કાલી કારીગરી એવી છે કે તમે એ સમયમાં એને ચડવા માટે જોઈ શકો, પગથિયા બનાવ્યા હતા ખૂબ જ સુંદર મજાના, જેમાં તમે પડી પડો પણ નહીં. જો આની ઉપર તમે પગ દઈ જાઓ અને આમ ધીમે ધીમે આ પકડી આનો સહારો લઈ શકો છો અને ધીમે ધીમે તમે ચડી શકો છો. શું અને તમે સામે તમે જે જોઈ શકો છો એ અદ્ભુત નજારો.
રાણી રૂપમતી પેવેલિયન રેતીના પથ્થરમાં આ અફઘાની સ્થાપત્ય છે. તમે આ સ્થાપત્ય જોશો.
આ અફઘાની સ્થાપત્ય છે. બાજ બહાદુર જે જેમના પતિ હતા અને જે રાણી રૂપમતીના પ્રેમમાં પડ્યા હતા, અને જે અફઝલ ખાન જે પછી એમણે અહીંયા શાસન કર્યું અને જીત્યા, માંડુ ઉપર એણે જે આક્રમણ કર્યું અને પછી જે જીત્યા, એ બધી વસ્તુ છે. આ તમે મહેલની ઉપરનો નજારો જોઈ શકો છો. મારી સામે જે નીચે નદી જોવો છો ને એ નર્મદા નદી છે. અહીંયા ઉપરથી તમે નર્મદા નદીના દર્શન કરી શકો છો. નર્મદા નદીના જે નીર છે એ તમે તમને સામે દેખાતા છે, કારણ કે ખૂબ જ સુંદર મજાની એ જગ્યા છે. અને રાણી જે હતું એનો મહેલ છે આ, અને ત્યાંથી રાણી જે છે એ જે આપણે જગ્યા છે નર્મદા નદી, એ અહીંયાથી ખૂબ જ પાસે દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો.
રાણી રૂપમતી મહેલ જે છે એમાં ઉપર જે જે ધાબુ છે ત્યાંથી જે નીચે પાણી આવવા માટે એ લોકો ત્યારે આ જે નાળસા જે આપણે કહીએ કે જે નાળું કહેવાય, એ નીચે તરત પાણી આવી જાય એના માટે જોઈ શકો છો એ સમયમાં જે અફઘાની જે પથ્થર છે એના દ્વારા બનાવવામાં આવેલ છે. જોઈ શકો છો પથ્થર જ છે, જોઈ શકો છો. અને આ રેતી છે,
પેવેલિયન રેતીના પથ્થરો કહેવાય એને.
પેવેલિયન પેવેલિયનના પથ્થરો કહેવાય છે અને આ રેતી છે. એટલે રેતીનું બાંધકામ અત્યાર સુધી અમે પહેલી વાર જોયું આ જગ્યાએ, બાકી તો પથ્થરોનું કામ હતું ખાલી. આ રેતી છે.
ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ તમે જોઈ શકો છો. આસમાન ચૂમી ગયા હોય એવું લાગે તમને.
ઉપર પણ તમને બે સામે સામે ગુંબજ દેખાશે. ઉપર પણ ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને સામે તમે જોઈ શકો છો એક નાનકડું એવું ગામ છે અને અહીંયા વિદેશથી પણ લોકો ફરવા આવે છે. અહીંયા તમને ગાઈડ જે આવશે, ટુરિઝમ જે ક્ષેત્રમાં જે લોકો સમજાવવા વાળા, એ લોકો તમને સો સો રૂપિયામાં મળી જશે અને તમને એ સમજાવશે કે અહીંયા શું શું જોવા લાયક છે. તમે તો લઈ લેજો, અમે તો ગૂગલ કરીને આવ્યા હોય એટલે જાણીને આવતા હોય, ગૂગલ કર્યું હોય કે ઘણી વસ્તુ એવું છે. જો તમે પણ એવા ખબર પડતી હોય તો થોડું ઘણું જાણી અને બધી વસ્તુ જોઈ લેજો. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે, એકવાર જરૂર આવવું જોઈએ. ચાલો હવે એક રેવા કુંડ રહ્યો છે તો તમને એ બતાવું.
પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. પક્ષીઓ પણ અવારનવાર જોવા મળે, એમ કે પીવાનું પાણી હોય ત્યાં પક્ષીઓ પણ તમને જોવા મળે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. હવે લોકો અમે નીચે જઈએ છીએ. સતીશભાઈને સામે ઊભા છે. હું સતીશભાઈ, અહીંયા કઈ જોવા જેવું છે?
કાંઈ નથી અહીંયા તો ખાલી એમનું આરામ છે. આ પીવાનું પાણી છે, જોઈ શકો છો તમે. અને તમને અમને અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારા વ્લોગને તમે આવો નવો પ્રેમ આપતા રહ્યો અને અમારી જે રુદ્રાક્ષ ફાઉન્ડેશનની ચેનલ છે તેને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘણા લોકો સુધી મોકલો. તો તમારો આવો નવો પ્રેમ અમને આપતા રહ્યો. મળીએ નવા વ્લોગમાં.